તો મિત્રો, આપણે આવી ગયા છીએ ફરી નવા બ્લોગમાં. તો કેમ છે બધા? જલસા જલસા થશે. તો આજે વરસાદનું વાતાવરણ છે, વરસાદ આવી ગયો છે, પણ અત્યારે થોડો ઘણો રહી ગયો છે. હવે થોડું ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. આપણે આવ્યા છીએ અગાસી ઉપર આંટો મારવાના, પછી ભજીયાને એવું કંઈક ખાવું છે, કેમ કે નાઈને આવ્યો હતો એટલે પલ્લી ગયો છું. એટલે હવે કંઈક બનાવીએ ના વાતાવરણ તમને બતાવવું જો કેવું છે. તો આવું વાતાવરણ છે. હું આવ્યો તો ઉપર નાવા જ છે, પણ હવે તો વરસાદ રહી ગયો છે, હવે જાય નીચે અને ભજીયાને એવું કંઈક બનાવીએ. મેથી ભાજીને એવું લાવ્યો, તો હાલો જાય નીચે. તો નીચે ઉતરી ગયો છું ને બા કઈક કામ કરે છે એકલા એકલા. બા, શું કામ કરો છો?
હા, સોખા ખારા.
હે?
ઘા ને સોખા ખારા કરે, શું કરે?
સોખા થાકી ગયા તમે, પરસો પલ્લી ગયા.
પછી
હમ તો બા એકલા એકલા કામ કરે છે. જો આ બધું આવણે બાવણે
હમ.
બા એકલા એકલા કામ કરે છે, ઘઉં ને બળ બધું હરખું કરે છે. નવરા નવરા આરામ કરવો ગમે નહીં એટલે કામ કર્યા કરે. આપણે ઘડીક હિંચકા ખાઈએ ને પછી જાય હેઠે. નીચે આવી ગયા છે અને આશીષ માનવ જો બે હુતા છે. નિશાળેથી આવીને કાંઈ લેસન બેસન છે નહીં એના, પણ જોઈએ શું કરો છો બે?
પંજાબી.
ફોન જોવો છો? બીજું કાંઈ કામ નથી?
ના.
વરસાદ આવતો તો પલ્લી ગયા.
હા. હા.
અમારા આશીષ તો આમ તો બહુ તોફાન કર્યા કરે, હે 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 કર્યા કરે, રાડ્યું પાડે છે. કા કેમ કરે? તો હાલો, મેથી ભાજી ને એવું આપણે લાવ્યા છે, તો સુધારી કાઢીએ, પછી ભાભીને કહીએ થોડીક મદદ કરે. તો મિત્રો, જો આપણે આજે કુંભણની ભજી બનાવવાની છે. આ વરસાદ બહુ આવે છે, તો આપણને આજે ભજીયા એવું કઈ ખાવાનું મન થયું છે, તો આજે આપણે હાથે બનાવીએ. તો જો મેથીની ભાજી ને એવું આવી ગયું છે. આ મેથીની ભાજી છે, કોથમરી છે, આદુ છે, લસણ છે અને મરચા છે. તો આ બધું આપણે હવે આ બધું આપણે કટિંગ કરીને સુધારીને. તો જો મિત્રો, આપણે હવે આ કટલી સુધારી છે અને આ સુધારવાનું છે. તો મિત્રો, જો આપણે મરચાં ને એવું લઈ લીધું છે, આદુ ને એવું આમાં નાખ્યું છે. તો હવે પછી આપણે મિક્સર કરવાનું છે બધો મસાલો. જો તમને બતાવીએ, આપણે આ રીતે બનાવવાની છે. આ ભાજી આપણે કરી નાખી છે હરખી, આમાં કટકા કરીને મેથી, ઓલા આદુ, મરચા નાખી દીધા છે અને હજી થોડાક બાકી છે, એ નાખી દઈએ. પછી આ મિક્સરમાં કાઢી નાખવાનું છે. તમને શીખવાડશું કઈ રીતે કાઢવાના છે અને કઈ રીતે બનાવવાની છે.
આ મિક્સર બિક્સર આપણે ગોઠવીએ. જો આમાં બધો મસાલો આવી ગયો છે, આ તો તૈયાર થઈ ગયો છે, આને ધોવાની છે. બધું આપણે મિક્સર ને ગોઠવ્યું છે. તમારા સ્વાદ પ્રમાણે લસણ ને એવું લઈ લેવાનું છે. લસણ લઈ લેવાનું, પછી હવે આપણે આમાં બધું નાખી દીધું. થોડું પાણી મિક્સરમાં નાખી દઈએ એટલે વાંધો ન આવે, ફટાફટ થઈ જાય. ને હવે પછી આપણે ગોઠવી દઈએ. ગોઠવીને આ દઈ દેવાનું છે, ઢાંકણું સાફ પાડી દેવાની છે. હવે બનાવીએ આપણે કેમ થાય. પેલી ફેરે બનાવું છું એટલે દાંત નો કાઢ થઈ જ ગયો છે. તો જો હવે આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આને કાઢી લઈએ એક વાસણ વાસણમાં કાઢી લેવાનું છે મસ્ત એનું, ઢોળાય નહીં એમ. થઈ ગયું ને? તો હવે આપણે એક વસ્તુ તૈયાર થઈ ગયું છે. મેથીની ભાજી આપણે વ્યવસ્થિત ધોઈ કાઢીએ, એટલે આમાં કાંકરા ને એવું હતું, ધૂળ હતી એટલે વહી જાય, એટલે કસકસ ન થાય. આ બધી સરખી ધોવી પડશે. તો હવે બધું આપણે તૈયાર થઈ ગયું છે. આમાં કોથમરી છે, મેથીની ભાજી છે, પછી મરચાંની ચટણી છે, પછી આપણે મીઠું લઈ લીધું છે જેટલું જોવે એટલું, અને આ ચણા લોટ છે. તો હવે આ તપેલીમાં આપણે બનાવીએ. તમારે જેટલો ચણાનો લોટ જોવે એટલો નાખી દેવાનો, બરાબર ના ભાભી? બસ ને એટલો કે નાખવું છું?
હમ. થોડોક નાખો.
કેમ કે આપણને જેટલું બધું આવડે નહીં એટલે પૂછવું પડે. બસ એટલો
હા.
ચણાનો લોટ આપણે નાખી દીધો છે. પછી ઘટશે તો પાછો નાખશું. ને શાસ્ત્રનું તમારે મીઠું લઈ લેવાનું છે, તમને જેટલું લાગે એટલું તમારી પ્રમાણે. આપણે એટલું નાખીએ, એટલું મીઠું નાખી દઈએ. હવે મેથીની ભાજી નાખી દેવાની છે આપણે. બધી મેથીની ભાજી આપણે જેટલી લીધી હતી એટલે નાખી દઈએ. થોડીક રાખી છે કેમ કે પછી બહુ વધારે થઈ જાય એની. અને કોથમરી તમારી વેળા નાખી દેવાની છે. થોડીક કોથમરી નાખી દેવાની એટલે બહુ કડવાશ ન આવે. હવે આપણે મરચું નાખી દઈશું. તમારે જેટલું તીખું ભાવે એટલું રાખવાનું. આપણે એક ચમચી બે ચમચી નાખીએ છીએ, બસ ને એટલું બહુ તીખું થઈ જાય.
હમ.
હજી એક લીંબુ નાખી દઈએ. થોડુંક લીંબુ નાખી દઈએ આપણે.
તમને જેવી ખટાશ હોય રાખવી હોય એ રીતનું લીંબુ નાખી દેવાનું તમારે. એટલું થઈ ગયું છે કમ્પ્લીટ. આ રીતનું થઈ ગયું છે. હવે આપણે આને મિક્સ કરી કાઢીએ, બધું ભેળસેળ કરી કાઢવાનું છે. તમને જે રીતનો મસાલો ભાવે એ રીતે બનાવવાનો છે. થોડુંક પાણી નાખવું પડશે. તમને એમ લાગે એટલું પાણી નાખવું એટલું થોડુંક નાખી દેવાનું છે. બહુ રસ રતો કરવાનું નથી. હવે થઈ ગયું છે કમ્પ્લીટ. જો, બરાબર ને ભાભી? આ રીતે આપણે એટલું તૈયાર થઈ ગયું છે. હવે કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે મૂકવાનું છે તેલ. તેલ આવી જાય પછી આપણે બનાવશું. તો તેલને હું મૂકી દીધું છે. હવે કરીએ આપણે ગેસ ચાલુ થઈ ગયો છે. હવે ગેસ ચાલુ ને બધું થઈ ગયું છે કમ્પ્લીટ. જો, પછી એવું લાગશે તો સ્વાદમાં કંઈક ફેર હશે તો કંઈક નાખશું આપણે સ્વાદ પ્રમાણે. તેલ આવી જાય ત્યાં લગી હવે રાહ જોવી પડશે. તેલ આવી ગયું છે. હવે હવે આપણે જોઈ લીધું છે ને હવે આપણે એકાદો ઘાણ નાખીએ એટલે આ થોડુંક ઓલું થઈ જાય ને એટલે. આ જો તેલ આવી ગયું છે. હવે હવે આપણે ઘાણ નાખી દઈએ. હાલો, અહીંયા રાખજો. હવે આપણે પેલો ઘાણ થઈ ગયો છે અને હવે તેલે આવી ગયું છે અને થઈ ગયું છે જોરદાર. તો હવે ધીમે ધીમે બનાવવા માંડે. ભાભી શાકો તો
એકમાં કેમ મજા આવે?
આજે ચખાડતા હોય ભાઈને.
પેલા તમે શાક લીધી,
હા, મેં સાચી દીધી.
ભાઈને સખાડી દે. લ્યો તો શાક તો ઘડી ફોન બંધ કરી દે.
અંદર ફોન બંધ કરીને આશીષ ને સખાય વેલા.
આ લ્યો શાકી દો,
લે,
આશીષ સાઈડ તો
શાકી દો તો કેવીક લાગે છે?
મસ્ત હે.
એ ગરમ છે.
થોડીક ધીમે.
મેં દે આવે.
હા, મૂકી દે. પણ હવે આમાં શું ફેરફાર કરવાનો છે?
થોડુંક મીઠું નાખવાનું છે આશીષ.
બાકી ખાટું મીઠું
બરોબર હે, લે
બરાબર છે. લાય તો બપાને સખાડતા હું.
સખાઈ દે.
હા, બપાના આ બધા તો શાકી લીધી છે. બપાને સખાડી દે, બાને સખાડી કેવી બને છે પછી આપણે બનાવીએ. પૂછ બા શાકો તો.
શાકત ખરી કેવી છે? શું નાખવાનું છે?
મીઠું નાખવાનું.
હે, મીઠું.
મીઠું નાખ.
હાલો મીઠું. પપ્પા ને બાગાભાઈ બે બેઠા છે.
હા ભાઈ, અમારે નથી સાચું ભાઈ, અમારે ના ના ભાઈ, અમારે
લ્યો બાગાભાઈ શાકો તો. અરે શાકો શાકો મેં બનાવી લ્યો.
બહુ છે, અમારે પાણી પીવું પડે.
હવે આ તો ન કરાય તો કરીને બેઠો.
હું હું ભલે ને કરીને બેઠા બેઠા કાંઈ વાંધો નહીં.
બાગાભાઈ શું નાખવાનું છે?
મીઠું નાખવાનું છે.
તમે ખાતા એવું પણ મીઠું ઓછું લાગે.
હે, મીઠું ઓછું લાગે ને? આશીષભાઈ તો ખાઈ લીધી.
હવે તમે આવ્યા ફોટામાં, ફોનમાં આવ્યા.
તો હવે બધી આમ તો બરોબર છે, પણ મીઠું થોડુંક નાખવાનું છે. તો ભાભી અમારે ચટણી બનાવવાનો પ્લાન કરે છે. જો કા ભાભી?
હા,
તો ભાભી ચટણી બનાવી કાઢે.
ભજીયા રે ચટણી જોવે એટલે ચટણી બનાવવાની છે, એટલે આંબલી પલાળવાની છે.
ભજીયા હારે ચટણી બનાવવાની છે. જો આમલીની ચટણી ભાભી બનાવે છે ને હું થોડુંક મીઠું નાખી દઉં એમાં. ભાભી મીઠાનો ડબ્બો ક્યાં ગયો? આ રહ્યો. તો થોડુંક આપણે આમાં મીઠું નાખી દઈએ શાસ્ત્રનું, કેમ કે મીઠું આપણે સાઈન ઓછું નાખ્યું હતું એટલે ખારું ન થઈ જાય. ખારું થઈ જાય તો પછી નાખવા જોવે. ખાટું બરોબર છે ને?
હા.
તો ઓકે છે, ખાલી મીઠું નાખવાનું હતું, કેમ કે ખારી ન થાય એ આટલુંથી. હવે ઓકે થઈ ગયું છે અને હવે આપણે ખાંડ પાછો એક બનાવીએ. છે આપણે કુંવળની ભજી, આંબલીની ચટણી, પાપડ. અને અમારા આશીષભાઈ ફોન જોવે છે તો જોઈએ આપણે. પહેલાં તો હું શાકી જોઉં, મેં પહેલાં શાક્યા હતા. ભજીયા બહુ મસ્તીના બન્યા છે, ગરમ ગરમ છે એટલે વધારે મજા આવે. ના વરસાદના તો ફૂલ મજા આવી ગઈ. જો આંબલીની ચટણી, પાપડ અમારા બે ભાઈ ખાય છે અને એક ભાઈ ફોન જોવે છે. કા શું કરે છો?
હા, ભણ જઉં છું.
ભજીયા ખાધા હતા, કેવી મજા આવી?
હા, બહુ.
બહુ મજા આવી. માનવ તને બહુ મજા આવી ને?
બહુ.
અમને બધાને બહુ મજા આવી છે. હવે અમે તો ભૂખ લાગી છે, જમવા બેસી ગયા છે. અમારા ભાઈ ને ભાભી કંઈક બનાવે છે અને બા હજી ફોન જોવે છે. તો હવે આપણે જમી લઈએ. જો અમારો વ્લોગ જોવા ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલશો નહીં. Bye bye.
Bye bye.